ધક્કામુક્કી કરી જાણી જોઈને તમે શું કહેવા, શું સાબિત કરવા માંગો છો ભાઈ? ડરાવવા માંગો છો? સીન સપાટા કરવા માંગો છો? એ ડરવા વાળા લોકો નથી. અમારા આદિવાસીઓ છે ને, અંગ્રેજો સામે પણ લડ્યા છે. ક્યારેય ગુલામી અમે સ્વીકાર નથી કરી. કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો. તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેગરોના તમે પરમિશન આપ્યા છે, કેમ અટકાવતા નથી? નામો આપું? કાળિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો, આપું કે નામો? બંધ કરી દેજો. 10 પેટીના 5 લાખ, 20 પેટીના 10 લાખ. હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ. સમજ પડે છે ને? હવે આટલો બધો તમે અહીંયા ગરીબો મજૂરો પરથી દંડ ઉઘરાવો છો વગર જોઈતો, તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને. લાયસન્સ નથી, આરસી નથી, વીમો નથી એમ કરી તમે દંડ 4-4 હજારના દંડ ફટકારો છો મજૂરિયાને. ખાડા પડ્યા છે, અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર કેમ એફઆઈઆર નથી કરતા ભાઈ? એ તમારા ફરજમાં નથી આવતું?
આજુબાજુના આવતા ગામના આજુબાજુ ગામમાંથી આવતા મજૂરોને ચોકડી પર રોકી રોકીને એમ મન ફાવે
એટલે કલેક્ટર શ્રીને, ડીડીઓ શ્રીને અને નિયામક ડીઆરડી ને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો. ધારાસભ્ય સમેત બધી પ્રજા આવી છે, અમારે રજૂઆત કરવાની છે. અમારે કોઈ બીજી મગજમારી નથી. અમારે હું પોતે એકલો રજૂઆત કરવા વાળો માણસ છું, હું આગેવાન છું. આમના વતી હું રજૂઆત કરીશ, તમે બોલાવો. બરાબર? આ તમારે
કર્યું છે તેને શરમ આવી જોઈએ. તમે મુખ્યમંત્રી છો, કાયદો અને વ્યવસ્થા તમારા હાથમાં છે, તો તમે શું કરો છો? ત્યાંના રાજ્યપાલ આદિવાસી બેન અનુસુઈયાને પણ શરમ આવી જોઈએ. તમે ગવર્નર છો, તમને તમારા પાવર ખબર ના હોય તો તમે આ ખુરશી પદભ્રષ્ટ થઈ જાઓ, આ રાજીનામું મૂકીને ખુરશી છોડી દો. રાષ્ટ્રપતિ શાસન આવશે અને કેન્દ્રને જે પણ લાગશે તે કરશે. અને અમારા રાષ્ટ્રપતિ જ્યારે રાષ્ટ્રપતિ બન્યા અમને ગર્વ હતો, આજે અમને ધિક્કાર છે આવા રાષ્ટ્રપતિથી કે આ દેશમાં આદિવાસીઓ સાથે આટલા મોટા અત્યાચારો થતા હોય અને આ દેશના રાષ્ટ્રપતિ એક શબ્દ પણ બોલે નહીં. એમના એક શબ્દ, એમની ચૂપકીદીથી આખું મીડિયા ચૂપ કીધી છે. અને મીડિયાને પણ કહેવા માંગીએ છીએ, જે મોદીનો ડંકો તમે રશિયા અને યુક્રેનના યુદ્ધમાં વગાડતા હતા, એ મોદીનો ડંકો અહીંયા મણિપુરમાં હિંસા અટકાવવા માટે વગાડો તો આ આદિવાસી મહિલાઓ ત્યાં બચી જશે. નહીં તો તમારી આ ચૂપકીદી પણ આ હિંસાને પ્રેરણા આપે છે એવું અમે ચોક્કસ માનીએ છીએ. સાગબારા તાલુકાના આદિવાસી યુવાનોને ત્યાંના પીએસઆઈ અને એમનો સ્ટાફ કોઈ નજીવી બાબતે કોઈ પણ ફરિયાદ વગર ઉચકી જાય છે અને પોલીસ સ્ટેશને એમને રૂમમાં ગોંધીને ઢોરમાર મારવામાં આવ્યો છે. એમને તાત્કાલિક સારવાર માટે સાગબારા તાલુકા સિવિલ ખાતે દાખલ કરવામાં આવ્યા અને ત્યારબાદ એમને વધુ સારવાર માટે જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે સારવાર ખસેડવામાં આવ્યા અને આજે તે લોકો સારવાર હેઠળ છે. એ લોકોએ તારીખ 6ના રોજ પોલીસ અધિક્ષક અને કલેક્ટરશ્રીને લેખિત ફરિયાદ આપી છે કે અમારી સાથે આ ઘટના ઘટી છે, જેની તપાસ થવી જોઈએ. છતાંય આજ દિન સુધી કોઈ તપાસ થઈ નથી કે કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે આજે અમે પોલીસ અધિક્ષક શ્રી અને કલેક્ટર શ્રી, એમના રેન્જ આઈજી અને ડીઆઈજી એમને લેખિતમાં જાણ કરી છે કે 3 દિવસ.